નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 9/4/2024ને આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, બજાર ભાવ તો સાથે સૌથી વધારે આજે વરિયાળી અને જીરુની જે આવક છે તે હળવદ માર્કેટયાર્ડમાં નોંધાઈ છે. આજના હળવદ માર્કેટયાર્ડના એટલે કે તારીખ 9/4/2024ના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો કપાસનો ભાવ આજે રહ્યો છે 1300થી 1541 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 682 મણની. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે 4100થી 4565 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 12,385 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1030થી 1490 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 33,121 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1101થી 1143 રૂપિયા, એની આવક નોંધાઈ છે 10,687 મણની. જ્યારે ઘઉંનો ભાવ રહ્યો છે 400થી 542 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 1701 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 801થી 900 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 417 મણની. જ્યારે રાઈની વાત કરીએ તો રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1380 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 772 મણની. જ્યારે ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1955 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 6681 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1070થી 1123 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 1426 મણની. જ્યારે સોલે ચણાનો ભાવ રહ્યો છે 1500થી 2025 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 210 મણની. મગફળીની વાત કરીએ મિત્રો, તો મગફળીનો ભાવ રહ્યો છે 1100થી 1175 રૂપિયા સુધીનો, એની આવક નોંધાઈ છે 182 મણ. જ્યારે મેથીનો ભાવ છે તે 1000થી 1165 રૂપિયા સુધીનો રહ્યો છે, એની આ આવક નોંધાઈ છે 803 મણની. જ્યારે ગવારની મિત્રો વાત કરીએ તો ગવારનો ભાવ રહ્યો છે 950થી 1058 મણ, એની આવક જે છે એ નોંધાઈ છે 223 મણની. એટલે આ હતો આજનો હળવદ માર્કેટયાર્ડનો બજાર ભાવ. આજે તારીખ થઈ 9/4/2024ને આજની તારીખમાં હળવદ માર્કેટયાર્ડમાં સૌથી વધારે વડિયારી અને જીરું જે છે એની આવક નોંધાઈ છે. આભાર મિત્રો.